એક મહત્વપૂર્ણ અપડેટ, ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે Bhavnagar ના બોરતળાવમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે. બોરતળાવમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ. નદીમાં પુષ્કળ પાણીની આવક થતાં ભીકડા કેનાલ મારફતે પાણી બોરતળાવમાં આવ્યું છે. પાણીનો પ્રવાહ વધ્યો છે. શહેરમાં પીવાના પાણી માટે મહત્વનું બોરતળાવ ગણી શકાય છે, જ્યાં પાણીનો પાણીના પ્રવાહ વધ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે Bhavnagar ના બોરતળાવમાં પાણીની પુષ્કળ માત્રામાં આવક થઈ છે, જેના કારણે લોકોને પીવાના પ્રશ્ન પાણીનો પ્રશ્ન જે છે તે ઉકેલાયો છે. પુષ્કળ પ્રમાણમાં બોરતળાવમાં પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અરવિંદ અમારી સાથે લાઈવ જોડાયા છે. અરવિંદ, ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બોરતળાવમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે, વિગત જણાવશો.
ચોક્કસથી જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે Bhavnagar જિલ્લામાં ગઈકાલ મોડી રાત્રિથી જે વરસાદ શરૂ થયો હતો, જે ભારે વરસાદના કારણે Bhavnagar ના જે બોર તળાવ છે, Bhavnagar ના પીવાના પાણી માટે ખૂબ જ મહત્વનું ગણી શકાય છે. Bhavnagar ના રાજવી પરિવાર દ્વારા આ બોર તળાવ બનાવવામાં આવ્યું હતું અને આ બોર તળાવના પાણીનો ઉપયોગ પીવા માટે થતો હોય છે. ત્યારે ઉપરવાસમાં જે નાના ખોખરા, મોટા ખોખરા, પેચરા, અગિયાળી સહિતના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં ગઈકાલે જે ભારે વરસાદ પડ્યો હતો, આ ભારે વરસાદના કારણે જે માલેશ્વરી નદી છે, માલેશ્વરી નદીમાં ઘોડાપુર આવ્યા. આજે પણ પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જેના કારણે માલેશ્વરી નદીથી ભીકડા કેનાલ બનાવવામાં આવી છે. આ ભીકડા કેનાલ મારફતે બોર તળાવમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. જો આમને આમ સતત પાણીની આવક અવિરત ચાલુ રહેશે તો બોર તળાવ ટૂંક સમયમાં જ ઓવરફ્લો થઈ જશે, જેના કારણે Bhavnagarને ખૂબ જ ફાયદો થઈ શકે છે. ભાવના વાસીઓમાં જે બોર તળાવમાં પાણી આવી રહ્યું છે તેને લઈને Bhavnagar વાસીઓમાં એક ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. જી
બિલકુલ, Bhavnagar વાસીઓનું શું કહેવું છે, કારણ કે મહત્વનો પાણીનો પ્રશ્ન છે, તેનું સોલ્યુશન આવે તેવી શક્યતા છે. પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક નોંધાઈ છે ત્યારે.
ચોક્કસથી જે પ્રમાણે Bhavnagarમાં જે પીવાના પાણી માટે શેત્રુંજી ડેમ અને બોર તળાવનો ઉપયોગ થતો હોય છે, ત્યારે બોર તળાવ અને શેત્રુંજી ડેમ બંનેમાં ખૂબ જ પાણીની આવક થઈ રહી છે. મહદઅંશે આમ જોઈએ તો પાણીનો પ્રશ્ન એક વર્ષ સુધીનું પાણી છે તે શેત્રુંજી ડેમ અને બોર તળાવમાં આવી ગયું છે. એટલે આમ જોઈએ તો ઓલ ઓવર Bhavnagarના પાણીનો જે પ્રશ્ન છે અત્યારથી જ હલ થઈ ગયો છે, કારણ કે કુદરત મહેરબાન થયું છે. જો બોર તળાવ ઓવરફ્લો થઈ જશે તો તેના કારણે Bhavnagarને ખૂબ જ ફાયદો થશે. જી.
આભાર અરવિંદ, જોડાવા માટે અને માહિતી.